Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કે તમે ઘરે બેઠા વધતા જતા વજનને કેવી રીતે ઓછો કરી શકો. વધતા જતા વજનને ઓછો કરવા ઘણા લોકો અલગ અલગ પ્રકારની દવાઓ ટ્રાય કરે છે અથવા તો જે બે ટાઈમ જમતા હોય છે તે એક વખત કરી દે છે, પરંતુ એનાથી પણ કોઈ જ સારા એવા ફાયદા નથી થતા. તો જો તમે પણ આ રીતેનો ઘરેલું ઉપાય ટ્રાય કરી અને રોજે સવારે એક ગ્લાસ આ રીતેનું પાણી પીશો એટલે તમારો વજન અને ચરબી ખૂબ જ જલ્દીથી ઓછા થઈ જશે. તો જે લોકોને સ્પેશિયલી વજન ઉતારવો હોય તે આ વિડીયો એન્ડ સુધી જોઈ અને આજેથી જ ચાલુ કરી દેજો. અને આવા નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો તેના માટે પહેલાં તો આપણે અહીંયા એક ગ્લાસ જેટલું નવશેકું ગરમ પાણી લઈશું. જો તમે ગરમ પાણીમાં આ ડ્રિંક ના બનાવી શકો તો તમે ગોળાનું જે નોર્મલ પાણી હોય છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ જો તમારે જલ્દી અને વધારે ઇફેક્ટિવ રિઝલ્ટ જોઈતા હોય તો આ રીતે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો પહેલાં આપણે એડ કરીશું તે છે આ જીરું. આ રીતેનું જે જીરું હોય છે તે મેટાબોલિઝમ રેટ ખૂબ જ જલ્દીથી વધારી દે છે અને વજન ઉતારવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે અને તેનો ટેસ્ટ પણ કોઈ જ ગંદો નથી હોતો, તમે ઇઝીલી પી શકો એ રીતેનું જ બની જશે. તો આ રીતે મેં તમે જોઈ શકો છો જીરુંનો પાવડર કરી અને તૈયાર રાખ્યો છે. તો આ રીતે અડધી ચમચી જેટલા આખા જીરુંનો આપણે પાવડર એડ કરવાનો છે. તો ગરમ પાણીમાં પહેલાં તો આપણે જીરુંનો પાવડર એડ કરી દઈએ. તો એક વખત આપણે જીરા પાવડરને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં આ રીતે અડધું લીંબુ નીચોવી લઈશું. જ્યારે પણ આ ડ્રિંક પીવું હોય ત્યારે લીંબુ એડ કરવાનું છે. લીંબુમાં ખૂબ જ સારી એવી માત્રામાં વિટામિન સી આવેલું હોય છે, જે એક્સેસ ફેટ હોય છે, જે એક્સ્ટ્રા ફેટ, તેને દૂર કરવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો હવે લાસ્ટમાં આપણે તેમાં અડધી ચમચી જેટલું મધ એટલે કે હની એડ કરીશું. મધ એડ કરવાથી આ ડ્રિંકનો ટેસ્ટ પણ સરસ આવે છે અને તેની સાથે જ તમે જીરું અને લીંબુની સાથે મિક્સ કરીને લેશો એટલે મેટાબોલિઝમ રેટ ખૂબ જ સારો એવો વધી જશે, જેથી કરી અને વેટ લૂઝ કરવામાં ખૂબ જ સારો એવો ફાયદો થશે. તો હવે આપણે તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો આપણું ખૂબ જ સરસ એવું અને ટેસ્ટી વેટ લોસ માટેનું ડ્રિંક બની અને તૈયાર થઈ ગયું છે. આ ડ્રિંકને તમારે સવારે ઉઠી અને જે નરણા કોઠે કે ખાલી પેટે કહીએ એ રીતે લેવાનું છે.
અને એક મહિના સુધી તમારે સવારે આ રીતે તેને લેવાનું છે, જેથી કરી અને તમને ખૂબ જ સારા એવા ઇફેક્ટિવ રિઝલ્ટ દેખાશે. અને જ્યારે પણ તમને લાગે કે હવે તમારો બધો જ જે વધારાની ચરબી કે ફેટ હતો તે ઓછો થઈ ગયો છે, ત્યારેથી જ તમે તેને પીવાનું મૂકી શકો છો. તમારે તેને રોજે પીવાની કોઈ જ જરૂર નથી. આ ડ્રિંક લેવાની સાથે જ તમે થોડું વોકિંગ અને થોડી એવી ડાયટ ફોલો કરશો એટલે તમને ખૂબ જ જલ્દીથી સારા એવા રિઝલ્ટ જોવા મળશે. તો તમારે પણ વેઇટ લોસ કરવો હોય કે તમારા રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, ફેમિલી જે લોકોને વેઇટ લોસ કરવો હોય તેમની જોડે આ ડ્રિંકની રેસીપી જરૂરથી શેર કરજો. બધાને ખૂબ જ સારા એવા ફાયદા થશે. અને આ વિડીયોને પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો.